Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. આજે છે મોટી અગિયારસ, તો બધાને તેના બહુ ઝાઝા બધા જય શ્રી કૃષ્ણ. તો આજે જો અગિયારસ છે, હું ક્લાસીસથી આવી ગઈ, પણ કામ હજી બાકી છે, કપડાને એવું બધું સૂકવી દીધું અને મમ્મી કંઈક ફરાળમાં બનાવે છે. હું આવી ક્લાસીસ એટલે મને કંઈ ખબર નથી, આપણે એને જ પૂછી લઈએ. શું બનાવો છો મમ્મી? પેટીસ બનાવવાની છે. આ શું છે? શિંગદાણાનો ભૂકો, ટોપરાનો ભૂકો અને કાજુ ને એવું બધું લઈ લીધું છે. પેલા હું બનાવતી પેટીસ, મને ખાસ ખબર છે. ઉપર કોર્નફ્લોર, ઓલા કોર્નફ્લોર તો ન નખાય, પણ તપકીનો લોટ હોય ને એ નાખીને બટેકું ઓલું કરીને મસાલો અંદર નાખી દેવાનું. મમ્મી બધી તૈયારી કરીને ગયા છે, તો જો એ બનાવી દે પેટીસ અને હું મારું કામ કરું ચાલુ. શિંગોડાના લોટમાં ઓલું કરવાનું છે, શિંગોડાના લોટમાં તળવાની. મમ્મીએ શિંગોડાના લોટમાં તળવા શિંગોડાના લોટે મગાવ્યો છે. કાંઈ નહીં, બની જાય ત્યારે હું પાછી તમને બતાવીશ. મસ્ત મજાની અમારી પેટીસ બની ગઈ છે. અહીંયા મમ્મીએ બનાવી દીધી છે અને હવે બસ જો તળવાની જ બાકી છે ખાલી. હા ભાઈ, તો અમારી ફરાળી પેટીસ જો રેડી થઈ ગઈ છે. પેટીસ અરે બટેકાનું શાક, ચટણી ટોપરાની અને બધી વસ્તુ છે મસ્ત. અમારા ભાઈ એક અહીંયા બેસી ગયા છે જમવા. કા કા ડાઇનિંગ ટેબલ ઉપર?
ડાઇનિંગ ટેબલ ઉપર.
હા, કેમ ન્યા બેઠો છે કે કેમ પણ?
પિક્ચર જવાય નહીં, જવાય ને?
નહીં, ન્યાય નહીં બેહાય, જવાય કાંઈ નહીં.
3 કલાક બેહું છો.
મમ્મી ને બધા જો જમવા બેસી ગયા. મારે ને મમ્મીને અગિયારસ છે.
લાય હું દઉં ઉપર.
હું જોઈશ. આલે આલે આલે, થાળી લઈ લે તારી, તારી ડીશ લઈ લે. ચાલો તો પેલા ખાઈ લઈ, ટેસ્ટ કરી લઈ કેવી છે એમ.
ઊભા દઉં.
જીરા વાળી છે, જીરા મીઠા વાળી છાશ છે ને, બહુ મજા આવે હો. એ લોકોને કમા, એ લોકો નહીં ખાતો. કદા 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 બસ.
સરસ બની છે એમ ટેસ્ટમાં. વાગી ગયા છે બપોરના 2:30 અને હું થઈ ગઈ છું રેડી સરસ, કેમ કે કેટલા સમય પછી ધર્મનો બોન થયો ને એ પછીના ઘણા સમય પછી, પહેલાં ક્યારે સલમાન ખાનનું એક ભારત મૂવી આવ્યું હતું ને એ જોવા અમે ગયા હતા, ત્યાર પછી ગયા જ નથી. તો આજે નીલને મોહરમની રજા હતી સ્કૂલે, તો મેં કીધું ચાલો જઈએ. નીલ કાળો કાળો આવે છે, કેમ એવું થઈશ? એટલે હવે આવ્યું. નીલને પહેલી વાર લઈને જઈ છે. નીલ એક્સાઇટેડ હે? કેવું હશે ને કા? નીલને એવું લાગે છે કે મમ્મી કેવું હશે ત્યાં, કેવડી સ્ક્રીન હશે, શું હશે શું નહીં, એમ થાય છે નીલને કે કેવું હશે મમ્મી. મેં કીધું લાઈ તને લઈ જાઓ. ધર્મને સુવડાવી દીધો છે મમ્મી સાથે, એ સૂઈ ગયો છે, કેમ કે એને કંઈ ખ્યાલ આવે નહીં અને ખોટે ખોટું ક્યાં એને લઈ જાવો એવું થાય. એટલે હું, નીલ અને મેહુલ અમે ત્રણ જ જવાના છીએ, બીજું કોઈ નથી. ચાલો હવે ત્યાં જઈને જોઈએ. હવે સમય તો થઈ ગયો છે, મેહુલ આવે એટલે નીકળીએ.
જો મૂવીની વાર છે હજી, તો અમે મોલમાં આંટો મારીએ છીએ અહીંયા. હું, મેહુલ ને નીલ. છોકરીઓના કપડાં જ ધ્યાનમાં આવે છે. <clears throat> જો આ બાજુ ફ્રોક દુર્વાન થાય એવું જ છે, પણ અત્યારે છે ને પહેરે નહીં છોકરીઓ. જો પિંક કલરનું મસ્ત છે, પણ આ પહેરે છોકરીઓ રડે. આ બે જો ભાગે, શો ચાલુ થઈ જવાનો હોય એમ. જો ઉપડા. આગળ જોજે બેટા, બહુ જ ટ્રાફિક છે જો કલ્કી જોવામાં. નીલ, હાથ પકડજે. તો મૂવી જોઈને આવી ગયા અને ઘરે જો રસોઈ બનાવવાની શરૂ કરી દીધી. વાગી ગયા છે 7:30. દીવાબત્તીને એવું બધું કરી લીધું. નીલ તો છે ને હવે કોઈ દિવસ નામ નહીં લે, એટલો થાકી ગયો ને. હજી તો મૂવીની શરૂઆત થઈ ને કે મમ્મી હવે પૂરું થશે એ કે, બસ હવે પૂરું જ થવા આવ્યું છે એ કે, વારે વારે પૂછી પૂછ કરતો. તો નીલ આવે ને ત્યારે હું તમને કહીશ બીજી વાર આવશે કે નહીં. પછી એમ કહેતો હતો હા હું આવીશ ખરા, પણ થાકી બહુ ગયો એ, એટલે હવે નામ નહીં લે થોડાક દિવસ. અને આજે આપણે બનાવવાનું છે માંડવી ટમેટાનું શાક અને એની સાથે બનાવવાની છે રોટલી. પણ મારે મમ્મીને તો અગિયારસ છે, તો અમે અમારું કંઈક કરી લેશું, બાકી બધા માટે માંડવી ટમેટાનું શાક અને રોટલી. નીલભાઈ અને ધર્મ માટે મસ્ત મહાદેવનું ટી શર્ટ આવ્યું છે. મહાદેવ નથી, શું લખ્યું છે? મહાકાલ. પણ ધર્મને છે ને મોટું થાય છે અને નીલને સરસ થઈ ગયું, તો એ નાઇટ ડ્રેસમાં પહેરવા માંડ્યું છે.
પેલાનું જૂનું.
ઈ નહીં, આ વધારે સરસ છે કલર. અને મૂવી જોવામાં કેવીક મજા આવી વાત કર પહેલા, પછી તું રમજે.
નહીં, બહુ ન મજા આવી, પણ બર્ગર ને ખાવામાં બહુ જ મજા.
બર્ગર ખાવાની મજા આવી, પણ આમ બીજી વાર નામ નહીં લે ને પિક્ચર જોવાનું.
અરે બાબા, કોઈ દી નહીં.
<laughs> કેવો થાકી ગયો. કલાક છે ને તે હવે પૂરું થઈ જશે, હવે પૂરું થઈ જશે. બહુ કેટલા સમયથી કહેતો, પપ્પા મને જ પિક્ચર જોવા લઈ જાઓ, મને તો લઈ જાઓ. લઈ ગયા પછી ખબર પડી કે ભાઈ કેવાક લાડવા હતા એમ. <laughs> મારે જો બેડશીટ પાથરવાની છે તો એના માટે એ તૈયારી હું કરું છું. ચાલો એને પાથરી દઈએ ફટાફટ. સરસ મજાની જો બેડશીટ પથરાઈ ગઈ. આ બે આમ તો જો બાપા, ઠકવાડી દીધી, ઠકવાડી.
ખુદી નાખી.
બે એટલે બસ થઈ રહ્યું.
તો તે
આપણી ભાષામાં તેમ કહે કે બે 22 જેવા છે, પણ મને છે ને 32 જેવા લાગે છે.
બત્રી નહીં, તું ઓ જેવી.
પણ આમ તો જો તોફાન, આમ જો કેવા ઠેકડા મારે છે. અને પપ્પા હોય નહીં અત્યારે, મારે સાચવવાના હોય બે. બહુ અઘરું થઈ પડે ક્યારેક તો, અઘરી નોટું છે.
એ ગ્રીન.
તમારે ઘરે છે આવી અઘરી નોટું કે મારે જ છે? આમ તો હશે બધાના ઘરે આવી અઘરી નોટું હોય જ છે. અત્યારે અઘરી જ હોય. આમ જો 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 જબા જબી હો, પણ આ જો આ ટેણી તે આમ જો.